ને આપણું કપાસમાં તો કાં હોય અટાણે કંઈ આ જવાનું હતું ગરબી જોવા બગહરે તા ઝેલી તું એ ફરી પડતી પડતી રહી, ત્રણ ગોથા ખાધા. આ છે ને ચશ્મા ઝાડ નવરા બેઠા હોય ને તારા જ પહેરવાના છે. મારા જેવું હે વૈસે મામાને.
તો ના કામ કીધું ડોક્ટરને કામ કીધું એ તું મણી કે નવા હે કે જૂના હે?
હે
ગુવાતા છે ને ઈ કે કે નવ દી લગન છે ને બાયું છે ને કાયમ આવે કાયમ.
મુંજાઈ જા ને અંદર. કામ કે
માંડવી તો જરૂર પડી છે કોઈ.
કામ
હા ની ખેતરમાં.
તો
સીતારામ બધાયની ગુડ મોર્નિંગ. વાગે કા હટાણે પૂણા હાથ ને અમારે કાલે હજી મેં આવ્યો. ઓહો આવ્યો તા અડધી પૂણી કલાક, પણ હે ને હબા વરહે ગયો એક જ ધારો. ઓલો નો વાદળું તૂટ્યું હોય ને હાવ પડે રહે ભેગો થઈ એના જેવું હે. ને આવ્યો કેટલે વાગે? સાડા દહ અગિયારક વાગે આવ્યો. દહક સાડા દહક વાગે ધીરે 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 સાટા ચાલુ થયા ને પછી હે ને હાવડ બોથે આવ્યો. હજુ અમારે ટીનુડીઓ હે ને એણે હે ને આગળ ખીલા ફેરવે નાખે ને ધોરીડાવને તો સારું હશે ધારિયામાં પૂરે દીધા હતા હાંજના. મેં નૂતો જોતો નૂતો જોતો ને હરહે પડ્યો કંઈ હેલું આપણું ને નુકસાની હે ને નુકસાની પવન આવ્યું તો વીજળી ને ગાજ ને વીજ ને હાવ હબ હબાટી બોલતી હતી હેજે. ને હજે તો ઓલી સાઈડની રામાયણ હાલતી હતી ને તો તાર રૂપારી સાઈડ ઊભી હતી ને એ પણ હુવે ગઈ. જોવો એ કરતા હતા કે ઓલા કિયારા વેલેરા ખૂટે તો આ રૂપારી સાઈડ વાઢવાનો વારો આવે, તો આ રૂપારી થઈ ગઈ, પાથરે નાખી દીધી. ને પવન તો હે ને અટાણે હે એવું કામ કરે આસ્તા આગાહી હોય કે ન હોય ભગવાન એવું તો બંધ થઈ જાય તો સારું. ને આજ છે માતાજીનું હાથમું નોરતું થયું તો આ મેં હે ને કાલું હાંજનો લગભગ ઠેકાણા હે, એટલે કામ ગરીબી બગાડે. ને વા ભગર જોવો ગોઠીણિયા વારે ને જામી હો. હે હે ને આણા વેલેરા ખીલા ફેરવે નાખે નકા આ ખીલા ઉપાડ નહીં કાંઈ હસવાય. હેરે ત્રણની પાછી ઉતા ને ઓલીનું મો ને ઓ હઈ.
જોયું આ ભીહું આ મોં જોઈ ને અમારી ગોપી બાંધી રૂપારી બાંધી કામ ગમાણીમાં બેઠી બેઠી ઓગાર વારે. તો આવું કંઈક છે અમારે તો રૂપારો મેં વરહે ગો ને વરખો તે રૂપારો જ કેવો પડે ને, એમાં તો કંઈ ન હાલે. એ આજે જે કંઈ ઉઘાડ થયો એવું નથી લાગતું, દમડોર છે. જે થાય ભગવાન ભગવાનને. લાઇટ વહી ગઈ, કેટલે વાગે ગઈ હોય ને એ ખબર નથી. ઉઠી તાર લાઇટ નહોતી. નાસ્તો પાણી કરી લીધા મસ્ત, વાહિંદા તા વહેલા થેગા. પછી એટલું બધું કંઈ આ ખાસ કામ હે ને, લીલાડો વાઢવા પૂરતો છે ને. કાલું હવારની હે ને આ સાયર પડી હેઠી પડી હતી ને તે હવારમાં ખાટલે ઊંચી નાખે એમ કે જરાક વહુ થઈ જાય ને તો પછી નીણ કરી હું. ને અટાણમાં બધાને હે ને કે ખૂંડો ખારિયાનો નાખ્યો તો જો
રામ રામ સીતારામ બધાય.
ધોર
બોલે બોલ ને.
ને જ બોલવું હું કે ને ધોરેડાવની હે ને નીણ
અમે કે ઢાળિયામાં ઉતાર અટાણે જો જઈએ એમાં ઘરને પસવાડે એની બાંધવી કઈ.
એ બસ. હા ને ઓલી છે ને લખણની પૂરી જોવા છોડી. હું કે અટાણે જો લેપી થયે ને તો હુરી સડાય છે પાછી તા હેરે રૂપારી. અટાણે વ્યાજીમ માથે છે ને જો લેપટે ને તો હેરાન કરી દે. તે હું કાં બરધું છે ને નેણ ખાઈ લીધી ત્યાં ઘરને પસવાડે ફરકાણ છે તે ના બાંધો તો આણી હું બાંધે ત્યાં ઢારિયામાંથી સાની મને ઊભી રહી ના. તો અમારે હે ને અટાણે ઝરમર ઝરમર પાછો મેહુલિયો ચાલુ થયો ને રામગો kutiyana મામાની હે ને જરાક તબિયત લથડે ગઈ, તાવ જેવું થઈ ગયું હતું. એની મારે નહીં જે સો સાત દી થી એની વાતો કરતા હતા તાજ વરે પાછા ગા દવા લેવા. એ કાકો દીકરો બે ગા આખડી kutiyana આખડી નહીં તો ઘણી વાર લાગી, અડધી કલાક પોણી કલાક થઈ ગઈ. કદાચ આવવા જોઈએ, વારા બહુ નહીં હોય તો આગળ ભાગીએ, નકર પછી બાર વાગે કંઈ નક્કી ન હોય. અટાણે દવાખાનામાં હે ને ધબધબાટી બોલે. ને આ જોવો અમારી સાયરનો કીક આવો રૂપારો માહોલ થઈ ગયો. કેવી રૂપ જેવી સાયર ઊભી હતી હાવ ટબલા જેવી ને અટાણે હાવ હાલી જ ફેર કરી નાખી તોય બહુ વાંધો ને તો એટલેથી રેજાય તો પણ એવા રેજાય એવું મણી નથી લાગતું. અટાણમાં ટપ ટપિયું ચાલુ થયું. હજે તો ઓલી વાં હુતી હાથ નીંદરમાં તા આ પાછી હુવે ગઈ. ઉણીકોટનો પેલો કિયારો હે ને જ્યાં ઓલી ભીહાટું સાયર વાઢી હતી ને એ બહુ એટલે બહુ મોટી હતી ને એ હા આ ઢરે ગઈ ને વૈસલો કિયારો ઢરે ઢરે ગયો. આમાં બહુ વાંધો ને તા હે ને બાટા જેવી હતી ઝીણકી ઝીણકી. તે આજે બહુ તોય સારું આય ઢરી હતી, નકા હાવ ભૂંડા ઈ ઢરી હોય ને તો એની તો વાઢવાનું હાવ કાંઈ થઈ પડે. ને મકાઈ હે ને એ કલસ નીકળે ગઈ.
બે બે પાંદડે થઈ, નહીં વાંધો આવે, ઉજરે જાય. ને આ કોરા હે ને હજે ઓછો હે વરસાદ, ઘેડમાં હે ને બહુ છે. હવારી મારા માનો ફોન આવ્યો હતો ને તે કે આ તો આખી રાત ઈવો નીવો વર્યો ને પાછો સવારના પોરમાં ચાલુ હતો હજે મેં. ને જુનાગઢમાં ને વિસાવદરમાં એ બાજુ એ હારામાં હારો વરસાદ હે. તો વીણી હે ને સેલ આવીને સેલ આવવાની શક્યતા રે કદાચ. ને ઘેડમાં હે ને બિસાડા આવી વાટ જોવે જોવે ને મગના હે ને વાવેતર કરી દીધા. ખેતરું અવાર વહેલા ખાલી થઈ ગયા હતા, એટલું બધી સેલું નહોતું આવ્યું. હાથમું માથે સેલ આવી હતી, પછી પાછી મેં એટલો બધો નહોતો ને સેલ નહોતા આવી. તે ખેતરું હે ને વરાપે ગયા હતા. તે દિવાળીની આજે વાર હતી સણા વાવવાની, દિવાળી માથે ટૂંકમાં સણા વવાય. તો હજે મહિના દોઢ મહિનાની વાર હતી, તે પછી હે ને મગુના વાવેતર કરી દીધા કે મગ પાકે જાય ત્રણ સાડા ત્રણ મહિનામાં, પછી સણાનું વાવેતર થાય. એટલે ટૂંકમાં બે મોહિમો આવે જાય. પણ જો એ સેલ આવી છે ને તો મગ નહીં રહે, બે બે પાંદડે થયા. પરવાય વાવે ને બેઠા હતા ને ત્રીજે દી હે ને સેલું આવી ગઈ હતી, તે મગની મોહિમ લઈ લીધી હતી ત્રણ ચાર દીમાં. ને આપણું કપાસમાં તો કાં હોય અટાણે કંઈ નુકસાની તો એ કાં આમાં ફાયદોય નથી ને કંઈ નુકસાની ને તેવું હે. નુકસાની તો જો કે થાય થોડી ઘણી, ભાઈ એવું કાં થાય આમાં, કંઈ ન હાલે આપણું. ભગવાન કરે એ ખરી, હરી કરે એ ખરી. આપણી તો વાતો કરીએ ને જોઈએ, બીજું તો કાં થાય. રૂપારા કાલા હે ને ખીલે ગા ને રૂમાં પાણી ભરાઈ ગયું છે એટલે અટાણે વજન થયો છે, કંઈ ઘટે નહીં હો. ને અમારે હે ને આજ જવાનું હતું ગરબી જોવા બગહરે, તા ઝેલી તું એવું હે તો આવવાની તા ગરબી વરે કાં ગરબી બિસાડાને બગાડી. હજે આ સાતમું નોરતું છે, હજે ત્રણ દી છે, ત્રણ ચાર દી, અવાર દહ નોરતા હે. તો જોઈએ વરાપ થાહે તો એકાદો દી જાય હું જેવી માતાજીની ઈચ્છા. ને ઘૂઘુડા હે ને ઊંસા સડેગા ઘઉં ને બાજરો ને ખાઈને. ને અમારે હે ને આ મિની તળાવ ભરાઈ ગયા બે. ને એવા સારની હે ને બધા એને એક એક ફેરે નીણ કરી દીધી, હજે એક એક ફેરે નીણ કરી દા. ને આ પાછા એક તો ખાડા ભર્યા હતા ને પાછા બે બેરલ આની ઠલવે નાખ્યા.
હા, ના ના, હલવી નાખ્યા જો. એ ram,
તે આ વરે કઈ પાછા બે આડા મૂક્યા,
એ વાંધો બે બેના મૂકી દીધા આડા. હું તો ભીની ધવાડો કરતા માખ્યું તો ને
માખ્યું કાં હોય અવાની.
તો કાં માખ્યું ને કાતરાઈ નો ખયા મેં વૈ.
પવનનું તો ને બહુ પણ કાંઈ હતા સે કાંથી ખરે, કોક કોક છે ઈ નાના હે ને હડે જાય હે.
હમ બરાબર ખાતા નહીં.
કોક કોક જો મોટા મોટા દેખાય.
એ હું છે કીધું ને જવા.
આવું ભૂર છે.
હાથી બરોબર નીકળી કઈ નક્કી નહીં તો ના.
હમ ગોયરો અટાણ કાંઈ એટલું બધી માખીઓ કરડે.
આમ હાથ કૂતા ને તો
પાણી હે ને એક એક નીણમી સાઈડની કરીને હજે એક એક ફેરે નાખી દે પછી રૂંઢા સુધી ઉપાડીને જતા રમસેટું બોલાવ્યું. આ તો હવારી પડતી પડતી રહી, ત્રણ ગોથા ખાધા, ઊભા ઠેકડા મારતી હતી, ખબર ન પડે લેપીટ. આ ઊભા ઠેકડા મારતી હતી, નાના ત્રણ ગોથા ખાઈ ગઈ. હું તા કા થાહે ટાટિયા વગરની તાતા રે ગઈ.
લાગ્યું નહીં ને કઈ.
લાગ્યું તું કઈ તો લે જા દવાખાને, કઈ ખબર જ નથી પડતી. પછી ઊભી થયા કે લપટ્યા, પછી નાના લપટ્યા જ કરી લપટ્યા જ કરી.
તારાથી જરાક ટેકો દેવાય ને
ખાસે કઈ છોકરું તે ટેકો દા એને.
અહીંયા ખૂટે નહીં થતું હોય. હવે તા બા કૂતા જો એટલું ઝારિયામાંથી જરી.
જોવો બાહકું તમે ન જોયું હોય તો કોઈ આને બાહકું કહેવાય. આ છે ને ચશ્મા ઝાડ નવરા બેઠા હોય ને તારા જ પહેરવાના છે.
હા
આ ઓલે સાહેબ કીધું, હા એ કે નવરા બેઠા હોય ને તારા જ પહેરજો, ન કઈ કે કંઈ હોય છે નહીં તમને કામ કરતા હોય તો.
હા, નંબર કાઢ્યા એને. નકો કામ કરવું ઈ કે નહીં ગમે, હવે kutiyana વાળા નંબર કાઢે ઈ કે.
હા હિતેશભાઈ
હા, ઈ કે માજી નેવરી હોય ને ત્યાં પહેરજે ઈ કે ને કામ હોય ત્યાં ઘેર મૂકે ને જઈ જઈ.
તારા જ પહેરવા, તે નંબર ઉતરે જાય, નંબર ઉતરે જાય.
હા, ઈ કે ઉતરે છે તો મય મેળો જ નથી આવતો બાપુ. કામ કરતા કરતા ઘણી ટ્રાય કરા તો કોઈ મેળ ન આવે.
હમ
રોટલા ઘણા તે ઘડીક વાર ગમે પછી પછી કામ જ્યાં રોટલા ઘટકે નાના મૂકે ના હું
પછી કાઢ નાખીએ, ઝટ કાઢ નાખો. હમ આ સાઈડ કી નો ઢરે, આપણી સાઈડ કી ધરે ગઈ
મારી તાર મામો કહે કે વંડીનો ઓથરો હોય,
એવું હોય.
લીમડાનો ઓથરો હોય.
આપણી તો વંડી શેણી લેવી.
હા,
જાઓ ટાણું કાઢો,
એની પાસે કરે રાત ને.
લાઇટ છે નહીં એટલે હકતા થાય ન કઈ. નીકળ્યું હાવ નવરું તો વર કઈ બે હતું હે.
હા, નો દેખાય. હાલે અડધી બાપાને ઘર ન દેખાતું, એ સારી હાફ દેખાડી દીધું. નકર આડી આવતી હતી. લે પાછળ ના દીધી. પેલા રીંગણી છોડવા માથે તો નથી પડ્યા ને છોડવા તો સારું, એટલા ઊભા રહેતા. હું તા દટાઈ ગઈ કાંઈ
મારા જેવું હે વૈશે મામાને.
તો ના કામ કીધું ડોક્ટરને કામ કીધું તો
હે એટલે હા ભાઈ, એ ટૂંકમાં મારે એવું જ છે. અહીં માંદમાં કઈ નહીં રે ભાઈ, મજા નો આવે ને આખું ડીલ દુખે ને.
નાથી તો કે માંગમાં કઈ નો ને ઠકડો વાગે.
હાલ્યો.
હા હા, એ મારે એવું જ છે. જો આ ગોલીઓ એવા હાટું જ મગેવી છે.
હા
કઈ ટૂંકમાં હિમિત ન થાય કામ કરવાની, પણ કરવું પડે.
પાવ લઈ લેજો તમે જોયો થેલો ભર્યો આવે.
જોતા હોય તો તી તું લઈ આવ.
હું તો નથી લેવો. ઓલા પડ્યા નતા ઓલે ફેરે લેવો ઈ. ram ram.
સાડા અગિયાર વાગી ગયા ને આ હે ને ઉઘાડે માથે સુલો હંધરુકાય છે
એ હા,
રોટલા ઘડવા માટે.
રોટલા છે ને બાજરાના ને ઘઉંના ને ઘર નાખા.
મેં ને તો વરસતો હતો.
હા, મેં નતો વળતા, નકર તો વા કરવા પડે.
હમ હમ
ગેસી કરી નાખો હવે.
પણ મેં છે ને ટપ ટપ્યું ઘડીક આવ્યું પછી રેગો વાંધો ન આવ્યો.
હા, એવું નથી કર્યું તો રોટલા કરાઈ જાય.
હમ હમ મારે ડુંગળી ને બટેટાનું શાક નાખવાનું છે. બટેટા છે એક દી હે ને ram લઈવો તો પણ ઓલા ભૂંગળા બટેટા કરવા હતા ને તે દુ લઈવો તો પણ નવા હે ને ધોરા ફોગ જીવા ને મૂર મીઠાઈ નામની વસ્તુ જ ને બટેટામાં હાવ મોરા મોરા. તે અટાણે હે ને મામોને બે ગાતા, મામાને દવા લેવાની હતી એટલે તે લઈ આવ્યો તો ખરી, પણ મામાને હે ને મોટરસાઇકલમાં પીડ્યા રહ્યા, તે ઓલી વાડીએ લેતા ગયા. તે પાછો ram સાહ લેવા ગયો ને હું કઈ બટેટા લેતો આવ્યો, તેના બેહે ગયો છે. હું આ વાટ જોઈને બેઠી, ડુંગળી મોરાઈ ગઈ, આવે તો બટેટા મોરે ને શાક વઘારના ને હમણાં ખીલખોડા હે ને ડુંડા ખાઈને મજા કરે.
આવો.
પાછી તો બાધે પણ એ બીયો જાર ઉપારો દાડીમાં હે ને ખીલખોડા બગાડે ને હેઠું નાખી દીધું. એવણી કે તમે જ ખાઓ, અમારે નથી ખાવું. દરિયા હે પણ નેત રેવા દેતા ખીલખોડા. જાય નથી કાંઈથી ટાણે ઘેર ન આવે.
મણિયા શેક ના હોય ખબર?
શેક ના હોય ખબર, એવા હાટુ જ મેં ફોન કર્યો. હું કે હાલ
હા તો એવા હાટું તો આવે ગયો ને. મને ખબર હોય કે આ શેક વાહ ખોટું ખાવાનું.
શેક તારે વાહે છે, શેક તારે વાહે છે.
હમ
હાલો.
આ જાય હે સફાઈ કરવાની હે.
હા,
લાઈટ આગળ આવીને પાછી વહી ગઈ ને,
ઝટકો માર્યો એક જીવો તીવો.
તો આવે જાય સાંજ સુધીમાં.
ઠીક લે, હા સુધીમાં એ તો ખબર છે. હા સુધીમાં તો ન ખપો આવે છે, ન કીધું હોત તો.
બાપો કાં નીકળે?
બે હવા.
એ તું મણી કે નવા હે કે જૂના હે?
હા, બરાબર ને. હા, જૂના ને મીડિયમ છે.
તો
ઓલા જેવા ને તો ઓલા હાવ નવા. ઓલા જે લાલ આવે ને બટેટા પીરા પીરા નીકળે ને એ મસ્ત મીઠા હોય.
હા એના
હા માં,
એ મળી આ kutiyana માં કામ કોક વિદ્યા બાયું સોચીએ કે કે nathi ને કા નવા જૂનાની ખબર પડે.
કા nathi છે તો કેવી ઝીણકી હોય લે, એ કે nathi તો ખબર પડે.
તે ખબર તો બધાને પડે ને,
એને નવા ને જૂનાની બટેટા તો હરખ્યા જ હોય.
ઈ તો તો ઈ તો તમણીને જ ખબર પડતી લે.
હરખા ન હોય માં. જો નાખ્યું કોઈ દી બટેટાની છે?
હાય હાય
લે હાલ, એ કે નવા ને જૂના.
તો બટેટા
નવા બટેટાની મીઠાશ ન હોય.
નવા જોઈલામાં પડ્યા હા, ધોરા ફગ જેવા હોય ને મીઠાઈ નામની વસ્તુ ન હોય.
એ નવા જૂના તો ગોઈ ના, પણ એ કે બિયારણ ફેરાવતો હોય તો.
હમ પણ આવતા હોય, ફેર આવતા હોય કદાચ. ઈ ઈ બટેટા જૂના થાય ને એટલે એનો કલર બદલે જાય ને મીઠાઈ થાય એનો.
હમ
હા, એ તો તમારી જાણ ખાતર.
એ ram.
આથી જો હાંપુ ઘર ન દેખાતું, એ અટાણે દેખાય,
એ પોલા હોય બટેટા,
અરે અડધી બાપાને પર દેખાય.
નકર ન દેખાતું. એવી સાઈડ ધરે ગઈ.
એવા હાટું જ ઢોરે ગઈ.
હા
અરહી બાપાનું ઘર દેખાય.
હા
તો જો રોટલા કમ્પ્લીટ હે ને, આમ બનેગા બાજરે કા, ઘઉંના બાકી છે.
હા જો હા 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 એ નહીં બાજરાના ઘડ લીધા, ઘડવા બે ઘડ્યો, બે ને ઘડવા.
હા બરાબર, ઘડે જ નાખો.
હા ને પછી હું કા મેં નેતા nathi ક્યાં કા રોટલા ચૂલે કરી નાખા.
મેં આમ ઘેડમાં બહુ હોય, આપણે નતો વાંધો.
હા હા એ
સેલ આવી લગભગ આવી છે.
હમ ભલે આવે.
હા
જુનાગઢની બાજુ છે કે બાજુ છે.
એ ગમતે. હા
મગની મગની લઈ લીધી ભેળવા
મેં તે બાબા દીધા તા મગ.
તો
કાસવાટમાં તારો ને તાવડીમાં મારો કઈ તો
હા ના ના
તાવડીને તારું ને કાંઈ પછી
હા ઈ કેતા
હોય ને ડબલામાં પડ્યો હોય.
ઈ લોટ
હમ આવી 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 આવી
એ આઈ આઈ હવે અખાવાનું થતું ને તાર બે આવી.
એ ઈ કે આવી આઈ.
આવી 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 ને હા, વાતુને વાહે મેને વાહે હે ને મોટરનું તમને કહેતા ભૂલે ગયો. કાલે તમે વિડીયો જોઈએ, થોડોક અધૂરો રહી ગયો, પાછો બનાવતા ભૂલે ગયા હતા. હા તો વયો ગયો તો nathi વાત કરીને તો હા તો નાખી લીધો ને તોય મોટર તો ન ઉપડી.
હમ
એટલે પછી ઉથમી ફેરવી અવરા શેડા દેવી તો ઉપડી. એટલે મોટર હે ને શોર્ટ થઈ ગઈ, શોર્ટે ગઈ. પાછો જે એક ફેર આગળ નાથો આવે ને તો ચેક કરી લઈએ, નકર પછી મોટરસાઇકલમાં નાખે ને કંડોળા ભેરી કરી દઈએ.
પણ એ તો કાં હાકવી નિરાયથી જઈ જવાય ને.
પણ તોય નિરાશતા પછી કોઈ કામ નીકળે ને આડું ના બારોબાર પડી કાલુની. તો હા એ કરવાનું હોય. એટલે મોટર લઈને જવું જોઈએ આજ નહીં તો કાલે. આજ અટાણે પુગાડી દે ને તો પછી કાલે બાલે લઈ આવે. એ તો નહીં કે ઊભો થઈ જાય એવા હતું.
શ્રીરામે આગળ ઊભા થયા ને આણી પાછો જામડો લીધો, ડુંગળી બટેટા ખાઈ લીધા એકલા. બાપો ગયો તો બેહવા,
મેં ખાઈ લીધું. વરસાદ ચાલુ તો બે વરસાદ હરખો બધું એક રસ્તે લાગ્યું.
એકરા થઈ ગયો, જામડો સારો લીધો જો,
બાઈક ને લઈ લઈ બાઈક ને
ભલે ને ધોવાઈ જાય, ભરી નાખી હેરી હેરી. ભાગી આવો ભાગી આવો.
હા, રાઉન્ડ માર્યો પાછો. આવી ગયો રાઉન્ડ આમ છે.
પાંચ વાગે ગા મેં હે ને પોરો ખાઈ ગયો. અટાણે તો ને વાંધો, હવે રાતી કામ થાય
હા, હા, હાથી તો થાય.
ને. આ છે ને તમે માની ઠામ વિસરતા નહોતા જોયા, તે અટાણે જોવેલો.
હા, હું તાણ હું તાણ હા, જો અટાણે મલોક છે હો. હા હા, જવાના કીધા હો.
હા, જો જવાણા કર્યા ને. હમ નોરતાના.
હા, એ બીજા ત્યાં છે ને આપણે મંડે ત્યાં નોરતાની દી જઈએ ને તે કાવડી આપે દઈએ વરજાંગા તાન તે.
હમ હા, તે ફેરું સમાજમાં કરી નાખે.
હા, આખા કટમનું ભેરું કરે ને તે ભેરું થઈ જાય ને આ પછી બેક દેવ છે ને એના દહીં થાય એવું કરીએ.
હમ હમ હમ
નાગબાઈ આય, હતી આય, વાલી આય, પૂરા પૂરા ને આ તો હા હમો હતો સો જવાના ઘેર કરી દઈએ હતા નોરતા.
હમ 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 હમ
જાતની જવાના કીધા. આજ આઠમું નોરતું થઈ ગયું ને.
આઠમું
હમ તો
બધા ચોખા જ ખાય ને.
બધા ચોખા જ ખાય હો.
હમ
ને બીજું બધા જે હાથ વાનાના થાય ને જવાના એ ના કરવી મંડે એ હાથ દેવના એક ઠેકાણે થાય
હમ મંદિર. હમ હા, એ આખા કટમના હે ને બાર ગામ જે રહેતા હોય ને એ રૂપિયા દે આવે તે ભેગા એક દી કરી નાખે, તે કરી નાખે.
દેવે. હા હા, જેદું હોવો નહીં ને તેદું કરી નાખે બધાને.
હા.
તે આપણી દેવ વાપે છે ને હાથ દેવના જમાના થાય નોરતામાં.
હમ હમ હમ
એવો બાદ ગામ રહી ને ગામમાં રહી એક દી જમાના કરવાના.
હમ
હા, એ બધા છે ને કાવડી આપે દે.
હમ
નકર ભુવાતા છે ને એ કે કે નવ દી લગન છે ને બાયું છે ને કાયમ આવે, કાયમ જવાના કરે છે જાય.
હમ હા, એક દીમાં ઈ કે થઈ જાય.
ઓલું કે છે ને મંદિરમાં, હા, ને ઓલું કે ચાલુ જ રહી બાયું કે.
કાંઈ એક એક હા ચાલુ જ રહી. એ હારું, એક દીમાં થઈ જાય ને બધું.
હા, તે પછી એ છે ને લગભગ છ સાત વરી થા બધું કામ જો વાહન ફોટીંગા એ બધી બદલાવે નહીં આઈ જાવે ના ટીંગા હેવા.
હમ ને અટાણે છે ને હાલે મોટરમાં ઘૂકા ઘાણિયું કરે, એમાં ચાલુ થાય તો, નકર તો દાખલ કરવી જોઈએ એને.
હા, તો તો આડું છે લગભગ તો થઈ જાય.
લેજાવી છે.
શું છે
સર્વિસમાં વાંધો હે કે મોટરમાં વાંધો?
ઓ તે લાઈટ પેલું કે
દેખતે हैं.
વાંધે વાંધ વાંધે વાંધા આવી ગયા છે.
કાઢે નાખ્યું દો ને તમે કરીએ
તો એ વાંધો હે ને મોટરમાં હે, એ તો પાકું થયું. સર્વિસ એ જોઈ, મોટર અહીં ફરેલી, મોટર સોટે નથી ગઈ, પણ અંદરથી ગમે શેડામાં કંઈક વાંધો હે, એ કાલે નિરાંતે લઈ જાય છે.
બોરી તો ને
હમ હમ અટાણે હે ને પાછી ગરમી પકડાઈ ગઈ, પવન પકડાઈ ગયો. નાઈ ધોવે એની મસ્ત ફ્રેશ થઈ ગયા હે આપણી.
હમ
ને અહીંયા હાલે હે સાફ સફાઈ.
સાફ સફાઈમાં તો બહુ કઈ નથી બહુ લાંબુ. ઓલા બોપાઈ બાંધી દીધા હતા.
બાકી ધૂણી ધખાવી લીધી હે, ધોરીડામાં જવા દીધા વા ઢારીએ ને આ બધા અહીંયા હસવાના ને nathi એના ફેરી હસવાણી જો આ.
ઉડાઈ
હા,
લે હો ખને લે.
મુંજાઈ જા ને અંદર.
કોણ? હમ હમ હું તો આગળ નીકળે.
હા, ધવાડામાં તો આવું કંઈક હાલે ને માન બાપુ નામ નીકળે ગયા હે મંદિર ઢારા ને આજુબાજુમાં બે હવા. ભૂખ લાગી મને.
કેમ ઘોડો ને રોટલા હે
લે રોટલા નાસ્તો કરવાનો હોય. કાં કાં ફરે આવ્યા?
એ હરહી બાપાને ઘેર ગઈ હતી
હા,
ને પછી આ પર્વતને ઓલે ગઈ હતી.
બરાબર.
હા, તાર બાપો વૈસી કાકાને ઓલે છે, વૈસી કાકો ના બેઠો હતો.
મારા બાપો બરાબર. હમ
એ બે ભાઈ એ ગમ ગા, હું આ ગમ ભાગી. હા, એવું છે. નથી લાવી લીધું તે
તો મારે હાટું કંઈ ખાવાનું ન લેતું હવે?
કાં કે નથી લેવું નથી આ ગેસી કરવાના રોટલા લાકડા થોડાક હશે નહીં થાય, નકર ઘર નાખો.
વાહ, તારે ખાવા ને?
મારે ઈચ્છા નથી.
હમ તો એ ભેગા ભેગ ખવાય ને થોડા.
હા, હે હોય ને.
હા, તો ભૂંગળાની સાથે આજનો વ્લોગ આપણે પૂરો કરીએ.
બસ લે એ હાલે તો લે.
મળ્યું નવા વ્લોગમાં. હા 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 હા
હા, મોગરા તો તરા લેવા દે ત્યાં સુધી તો સારું રહે.
હાલો, કંઈ વાંધો નહીં, ત્યાં સુધી બન્યા રહીજો. કામ કે
માંડવી તો જરૂર પડી છે કોઈ.
કાં
હા નહીં ખેતરમાં
તો તું કઈ જો જાણે કે હા પી હોય
એ તારે તો હાવ ફૂકાતી હતી રા.
ફૂકાતી હતી નથી, અવટાતી હતી ને અવટાવાની જરૂર હતી. સ્લો મોશન સીન લાગે હો આગળ, તમે જોઈજો સ્લો મોશન.